આ તરફ અમદાવાદમાં ચાંદલોડિયા વિસ્તારના રહીશો ગટરના પાણીથી પરેશાન જોવા મળી રહ્યા છે. ચાંદલોડિયાના યેદુડી તળાવમાં છોડવામાં આવતું જે ડ્રેનેજનું પાણી છે તેને કારણે પ્રજા પરેશાન છે. અધિકારીઓ અને નેતા સામે પ્રજામાં ભારે રોષની લાગણી છે. ત્યારે વંદે માતરમ ખાતે તૈયાર થતા અંડરબ્રિજને કારણે ગંદુ પાણી તળાવમાં છોડવામાં આવી રહ્યું છે. તળાવમાં ક્યારેય ચોખ્ખું પાણી ભરાયું ન હોવાનો સ્થાનિકો અને રહીશોનો અવારનવાર આક્ષેપ છે. ત્યારે વારંવાર ઉભરતા ગટરના પાણીથી સ્થાનિકો પરેશાન છે અને અનેક અરજીઓ કરી છતાં પણ નિરાકરણ નથી આવ્યું તેવું સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો. ચાંદલોડિયાના સોપાન શરણના સહિતના જે રહીશો છે તે ગટરના પાણીથી પરેશાન છે. ત્યારે તંત્રની આ પ્રકારની કામગીરીને કારણે રહીશો બીમાર પડી રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તળાવો વિકસાવવામાં આવી રહ્યા છે અને તળાવ પણ એવા વિકસાવાઈ રહ્યા છે કે આજુબાજુની પ્રજા જે છે તે પરેશાન થઈ જાય. ચાંદલોડિયા પાસે આ જોઈ રહ્યા છો તે તળાવ જે છે તે પાણી જે છે ત્યાંથી આવી રહ્યું છે. આપને લાગતું હશે કે આ ચોખ્ખું પાણી હશે અને લોકો ક્યાંક અહીંયા ફરવા પણ આવતા હશે અને ક્યાંક ક્યાંક લીઝર જે છે તે માટે આવતા હશે આસપાસની જનતા, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે આ ચોખ્ખું પાણી નહીં પરંતુ ગટરનું પાણી છે અને આસપાસના રહીશો આ ગટરના પાણીના કારણે ત્રાહિમામ જે છે તે પોકારી ચૂક્યા છે. વંદે માતરમ પાસે અંડરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, ત્યાં ભંગાણ સર્જાતા સમગ્ર પાણી જે છે તે અહીંયા ડાયવર્ટ કરવામાં આવી રહ્યું છે અને ડાયવર્ટ કરવાના કારણે પ્રજા જે છે પરેશાન છે અને મચ્છરોનો ઉપદ્રવ છે, સાથે સાથે ગંદકી પણ એટલી છે અને દુર્ગંધ મારી રહી છે કે લોકોને અહીંયા રહેવું પણ મુશ્કેલ થઈ પડ્યું છે. ખાસ કરીને પરીક્ષાનો સમય છે ત્યારે બાળકો જે છે તે બીમાર પડી રહ્યા છે. રહીશો સાથે વાત કરશું. મિત્ર, શું પ્રોબ્લેમ છે અને કેટલા દિવસથી પરેશાન?
આ લગભગ છેલ્લા 4-5 દિવસથી અમારે પ્રોબ્લેમ છે અને આ રેગ્યુલર પ્રોબ્લેમ દર વખતે આવું થતો હોય છે કે આગળની સોસાયટી એટલે વંદે માતરમ બાજુનું ગટરનું પાણી આ બાજુ ઠલાવવામાં આવે છે, બરાબર. આ વખતે પરિસ્થિતિ એટલી વિકટ બની છે કે અત્યારે સ્કૂલના સમયમાં આ પરિસ્થિતિ એટલી ખરાબ છે કે લોકો સોસાયટીમાં છોકરાઓ બીમાર પડે છે, એક્ઝામ આપી નથી શકતા, બરાબર છે. બોર્ડની એક્ઝામો ચાલતી હોય છે. અમે ઘણી વખત રજૂઆત કરી કે તમે આ ના કરો, અહીંયા ડમ્પિંગ સ્ટેશન ના બનાવો. એ ગાર્ડન બનાવ્યું છે અને ડમ્પિંગ સ્ટેશન તરીકે જ ઉપયોગ કરવામાં આવે છે, બરાબર છે. આના હિસાબે પબ્લિક મચ્છર એટલા થાય છે કે લોકો બીમાર પડી રહ્યા છે, છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા, બરાબર. અહીંયા રાત્રે રહી નથી શકાતું એમ, તમારે બારી બારણા તમારે ખોલી જ નથી શકાતા, એટલી ખરાબ પરિસ્થિતિ છે. રોડ ને એને બધી અહીંયા પરિસ્થિતિ એટલે કે લોકોનું અહીંયા ધ્યાન જ નથી. અહીંયા ખાલી નોર્મલી કંઈ કામ હોય તો ઓપનિંગ માટે, બાકી કોઈ દેખાતું નથી અહીંયા આગળ. Thank you.
અન્ય લોકોએ તેમની સાથે પણ વાત કરશું. શું પરેશાની છે અને કઈ કઈ રીતની પ્રજા પરેશાન થઈ રહી છે? કારણ કે આ પ્રકારનું પાણી જે છે તે દુર્ગંધ મારી રહી છે અને ઊભા રહેવું પણ મુશ્કેલ છે અહીંયા. ત્યારે
સાહેબ, આ આજનો પ્રોબ્લેમ નથી, આ વારંવાર અહીંયા આ પ્રોબ્લેમ થઈ રહ્યો છે અને વારંવાર પાણી ઠલવવામાં આવી રહ્યું છે. એના કારણે અહીંયા મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને રોગચાળો ફાટી ગયો છે. રોગચાળો ફાટી જવાના કારણે પરીક્ષાઓ ચાલી રહી, છોકરાઓ બીમાર પડી રહ્યા છે. કહેવા માટેનો એક આ ગાર્ડન છે, પણ ગાર્ડનનો કોઈ યુઝ નથી. ગાર્ડનનો યુઝ એટલો થાય છે કે અહીંયા કામકાજ થઈને બધા સામાનો સામગ્રી અહીંયા મૂકવામાં આવે છે, બાકી અહીંયા ગાર્ડન તરીકેનો કોઈ યુઝ નથી. તો મહેરબાની કરીને આનો કોઈ નિકાલ લાવવા માટે યોગ્ય પગલાં લેશો.
કેટલા વર્ષથી આ બનીને તૈયાર છે?
ગાર્ડન થયો છે 4-5 વર્ષથી થયો છે, પણ ગાર્ડન જેવું નથી લાગતું, ખાલી બસ ડમ્પિંગ થઈ રહ્યું છે. એ જ અમારા માટે.
લાગે કે ચોખ્ખું પાણી ભર્યા તો ક્યાંક ને લોકો ફરવા પણ આવે.
ના, ફરવા માટે તો અમારે પણ અહીંયા મોર્નિંગ વોકમાં આવવું છે, પણ પરિસ્થિતિ જોતા અમને એવું લાગે છે કે અહીંયા મોર્નિંગ વોક નહીં, અહીંયા બીમાર થવા માટે અમે અહીંયા આવી રહ્યા છીએ.
એટલે શું પરેશાની છે?
કોરોના પછી આ ગાર્ડનનો વિકાસ થવાનો આ લોકોએ કામ ચાલુ કર્યું છે, પણ હજી સુધી વિકાસ થતો નથી. તમે ઓક્સિજન પાર્ક જુઓ, આ ખાલી તમે બધા રોપા જો આઈને મૂકેલા છે ખાલી ઝાડના, કાંઈ ગોડાઉન તરીકે યુઝ થાય છે. એમાં આ પાણી આવ્યું છે. આ પાણીથી તો વધારે બધા લોકોને તકલીફ થઈ ગઈ છે. વાસ એટલી ગંદી વાસ છે. આજે આપણે અહીંયા ઊભા છે, તમને બી વાસ આવતી હશે, તમે બી એની વાસ જુઓ, ભયંકર વાસ છે. નાના છોકરાઓ બીમાર પડશે. નાના છોકરાઓ રે સોસાયટી સામે જ છે, અમે બારી બારણા ખોલી શકતા નથી એવી તકલીફ છે. સરકારનું ધ્યાન નથી. આ રસ્તો છે પાછળનો, એ પાછળનો રસ્તો કલાક પછી આવો જામ થઈ જશે. સોસાયટીમાંથી ગાડી બહાર કાઢવી હોય તો ગાડીને ક્રોસ કરતો રસ્તો ક્રોસ કરવા માટે 15થી 20 મિનિટ ઊભા રહેવું પડે છે, એટલો જ રસ્તો જામ છે. એટલે સરકારે આના પર ધ્યાન આપવું એ બહુ જરૂરી છે.
તો સરકારે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. જોઈ શકાય છે કે સમગ્ર તળાવની દુર્દશા જે છે તે થઈ ચૂકી છે અને ઓક્સિજન પાર્ક બનાવવાની મોટી મોટી જાહેરાતો તો પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બજેટોમાં વારંવાર કરવામાં આવી છે, તેમ છતાં પણ અહીંયા કોઈપણ પ્રકારનું ડેવલપમેન્ટ જે છે તે જોવા નથી મળતું અને ક્યાંક ને ક્યાંક એની પ્રજા જે છે તે પરેશાન થઈ ચૂકી છે અને એક જ માંગ છે કે આ જે તળાવનું પાણી છે તે પણ ખાલી કરવામાં આવે અને ચોખ્ખું પાણી ભરવામાં આવે, કારણ કે જો ચોખ્ખું પાણી હશે તો લોકો ફરવા પણ જે છે તે અહીં આવશે. પરંતુ જે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે તેના કારણે લોકોના ટેક્સના પૈસા તો ગયા છે, સાથે સાથે ગંદુ પાણી છોડાતા ક્યાંક ને ક્યાંક અહીંના લોકો પણ બીમાર પડી રહ્યા છે. કેમેરામેન કલ્પેશ રાણા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.